રાધનપુર બંદૂકવાસ યંગ કમિટીની અનોખી પહેલ, તારક ચિહ્ન, તેમની કામગીરીથી લોકોમાં ખુશી. રમઝાન માસ દરમિયાન સખી દાતાઓના સહયોગથી આખો મહિનો ગરીબ, જરૂરતમંદ, યતીમ, નિસહાય અને નિરાધાર લોકોને ફ્રૂટ વિતરણ કરી એક અનોખી પહેલ કરવામાં આવી રહી છે. શહેરના બંદૂકવાસના યુવાનો દ્વારા સત્કાર્યનું બીડું ઝડપી લોકોને મદદ કરવાની આશયથી ઉમદા કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેમાં શહેરના અને બહારના સખી દાતાઓના સહયોગથી રમઝાન માસમાં આખો મહિનો ફ્રૂટનું વિતરણ કરવામાં આવશે. બંદૂકવાસ યંગ કમિટીના પ્રમુખ બબનભાઈ રાજ સાયકલવાળા અને ફારૂકભાઈ મેમણ અને સલીમભાઈ સમેજા, બિલાલ મીર, ઇરફાનભાઈ શિપાઈભાઈ, યાસીન શિપાઈ, બાબાભાઈ બલોચ, આફતાબભાઈ સિપાઈ, જાકીર હુસેન શેખ તથા આગેવાનો અને બંદૂકવાસ યંગ ગ્રુપના યુવાનોના સપોર્ટથી આ ભગીરથ કાર્યની રાધનપુર શહેરમાં ખૂબ જ વાહ વાહ થઈ રહી છે. સારી કામગીરીને લઈને તેમને લોકો અભિનંદન આપી રહ્યા છે. સરસ મજાની સેવાકીય કાર્ય કરી રહ્યા છે, તેમને લોકો દ્વારા અભિનંદન આપી રહ્યા છે.